રાજકોટ સહિત સુરતના પણ દસ લોકો નેપાળમાં ફસાયા છે. ફરવા ગયેલા તમામ લોકો કાઠમંડુની હોટલમાં કેદ છે. સચિન વિસ્તારમાં રહેતા દેસાઈ પરિવારના તમામ સભ્યો નેપાળમાં ફસાયા છે. ચોર્યાસીના એમએલએ સંદીપ દેસાઈએ સંપર્ક કરી માહિતી મેળવી છે. સુરક્ષિત વાપસી માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાની વાત પણ તેમણે કરી છે. ફરવા ગયેલા લોકોના પરિવારજનો હાલ ચિંતાનો માહોલ છે.
સાહેબ, ખમીર નીતિનભાઈ દેસાઈ, હું મૂળ ઓલપાડનો રહેવાસી છું, પણ હાલ અમે જહાંગીરપરા જલારામનગર ખાતે રહીએ છીએ.
કઈ રીતની સ્થિતિ છે ત્યાં અત્યારે, શું જોવા મળી રહ્યું છે?
જો અમે અમને હું આજની સ્થિતિ નહીં, હું અમે જે દિવસે આપણે નવી દિલ્હીથી કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અમે આગમન કર્યું ત્યારથી અત્યાર સુધીમાં શહેરના અનેક વિસ્તારોમાં બહુ ભયંકર સ્થિતિ હતી.
હા,
પણ અમારી જે હોટલ જે વિસ્તારમાં છે એને ઠામેલ વિસ્તાર કહેવાય છે. એનો મેઇન જે કાઠમંડુનો સિટીનો કી એરિયા કહેવાય ને, આપણે સુરતના જેમ ભાગળ ને ચૌટા છે તેની જેવો વિસ્તાર છે. અહીંયા અમને કોઈ પણ પ્રકારની કોઈ પણ તકલીફ નથી ને આ વાત આજની નથી, પરમ દિવસથી કોઈ પણ તકલીફ નથી.
સંજય,
સ્થાનિક લોકો પણ ખૂબ જ મીઠા સ્વભાવવાળા છે.
આ બાજુ ભાઈ.
સ્થાનિક લોકોના પણ અમે બહાર નીકળીએ સંપૂર્ણ સહકાર હોય છે. હોટલનો સ્ટાફ પણ એક પરિવારના સદસ્યની જેમ અમને ટ્રીટમેન્ટ આપે છે.
બીજા બીજા ગુજરાતી કેટલા લોકો છે ત્યાં, કયું કઈ?
જો એક મને ઓફિશિયલી આપણી એમ્બેસીમાં જાણકારી મળી ને તો બીજા ગુજરાતીઓ ઘણા લોકો છે.
હા,
એરપોર્ટ પર બી વીસ જણનું ગ્રુપ અમદાવાદનું અટવાયું હતું, બીજા ચાર પાંચ જણનો પણ કાલે વિડીયો આવ્યો હતો. અમારી હોટલમાં ગુજરાતીઓમાં અત્યારે કૈલાસ માનસરોવરથી ગ્રુપ આવ્યું છે, કચ્છના ગાંધીધામના છે.
તો તો તમે તમને સંપર્ક કર્યો સરકારે કઈ રીતનો, gujarat સરકારે?
હા, gujarat સરકારમાં આપણા જે સુરતની જિલ્લા કલેક્ટર ઓફિસ છે ને, એમાં પેલું આપણું એ આવે ને, શું કહેવાય, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એમાંથી ગાંધીનગરથી પણ ફોન આવ્યો હતો ગઈકાલે.
હા હા હા.
ગઈકાલે જિલ્લા કલેક્ટર ઓફિસમાંથી પણ ફોન આવ્યો હતો. આપણા ઓલપાડના ધારાસભ્ય અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના પણ ગઈકાલે સવારે મારી પર બે વાર ફોન આવ્યા હતા.